કેશોદ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. વિરોધ પ્રદર્શનને લઈને કેશોદ પોલીસ દ્વારા વિરોધ કરનારાઓને અટક કરાયા.
લખન કામરિયા, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા મંત્રી તથા તાલુકા પ્રમુખ. આજરોજ કેશોદ જિલ્લાની અંદર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા એક વિરોધ પ્રદર્શન કરવામાં આવેલો હતો. એમાં જે સંસદ ભવનની અંદર કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધી દ્વારા જે હિન્દુ સમાજ પ્રત્યે લાગણી દુભાઈ અને હિન્દુ સમાજને ઠેસ પહોંચે તેવા વાક્યોનો ઉપયોગ કરી અને પોતાની બુદ્ધિનું પ્રદર્શન જે કર્યું અને પોતે સાબિત કર્યું કે તે હકીકતમાં તે બાળક જ છે, આવા નિવેદન આપી અને હિન્દુ સમાજને હર હર વખત ભડકાવે છે અને હિન્દુ સમાજની લાગણીઓને ઠેસ પહોંચાડે છે. તો તેના વિરોધમાં બજરંગ દળ દ્વારા એક વિરોધ પ્રદર્શન કરી અને એને સાબિત કરવા એવું સાબિત કરીએ કે હિન્દુ સમાજ એક છે અને જો હવે પછી ક્યારેય પણ આવી જો ભાન ભૂલા વગર આવું કોઈ નિવેદન આપશે તો હિન્દુ સમાજ ક્યારેય સાખી નહીં લે. તો આ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા તાલુકામાં, જિલ્લામાં હર જગ્યા પર આવા આવેદનપત્ર આપી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે. તો આજે અમે પણ કેશોદની અંદર આ વિરોધ પ્રદર્શન કરી અને અમારા જે વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ સમાજને જે લાગણી દુભાણી એને આપણે માગણી કરીએ કે એનું એના પર એક્શન લેવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.